અગ્લેશ્વર વિભાગીય પોલીસ વડાની કચેરી ખાતે યોજાયેલ અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરી અને સાયબર ફ્રોડના ચાર પોઈન્ટ ચોસઠ લાખથી વધુનો મુદ્દામાલ ફરિયાદીઓને પરત કરવામાં આવ્યો હતો નાગરિકોની સલામતી અને તેમની સુવિધાને કેન્દ્રમાં રાખીને ગુજરાત પોલીસે શરૂ કરેલી તેરા તુચકો અર્પણ પહેલ રાજ્યભરમાં સુખદ પરિણામો આપી રહી છે ચોરી લૂંટ અને ધાડના ગુનાઓમાં ગયેલ મુદ્દામાલ નાગરિકોને પરત મળી રહે તે માટે રાજ્યના પોલીસ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે જે અંતર્ગત અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડૉક્ટર કુશલ ઓઝાની ઉપસ્થિતિમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું આ કાર્યક્રમમાં અંકલેશોરના એ ડિવિઝન પોલીસ મથક જે પોલીસ મથક ક્રામ્ય પોલીસ મથક પાનોલી પોલીસ મથક અને હાંસોઠ પોલીસ મથક વિસ્તારમાંથી ચોરી તથા ગુમ થયેલ અઠ્ઠાવીસ જેટલા મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા આ સાથે જ હાંસઠમાં ચોરાયેલ એક બાઇક મૂળ માલિકને પરત કરવામાં આવી હતી સાથે જ સાયબર ફ્રોડના બે ફરિયાદીને રોકડ રકમ પરત કરાઈ હતી આજે રોજ અંકલેશોર ડિવિઝન ખાતે તેરા તુચકા અર્પણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તેના તુજ કોઈ અર્પણ કાર્યક્રમ છે સરકારશ્રી દ્વારા માનનીય ડીજીપી સાહેબ તથા આઈજી સર તથા એસપી સાહેબના માર્ગદર્શનથી જે પણ શરીર સંબંધી અને મુદ્દામાલ મિલકત સંબંધી જે ગુનાઓ બનતા હોય છે એમાં લોકોની જે મિલકત ચોરાઈ જવાનો કે એનો જે ઘટના બનતી હોય છે એ મિલકતો ભોગ બનારને પરત મળે એના માટેનો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી આવતું હોય છે આ કાર્યક્રમમાં અગાઉ એવું થતું હતું કે જ્યારે પણ કોઈની કોઈ માલ મિલકત ચોરાઈ જાય ત્યારે એ પરત તો મળતી હતી એ ડિટેક્શન તો પોલીસ કરતી હતી પરંતુ એ મુદ્દામાલ છે પોલીસમાં પોલીસ સ્ટેશનમાં તથા ઘણી વખત કોર્ટમાં પડ્યો પડ્યો સડી જાય બગડી જાય એની કિંમત ઘટી જતી હતી તેના બદલે હવે અમે એક થોડા થોડા સમયાંતરે આ તેુચકો અર્પણનો કાર્યક્રમ કરી તેમના જે મુદ્દામાલ છે એ પરત આપવાનું અમે કાર્યક્રમ આયોજન કરતા હોઈએ છીએ જેમાં આજરોજ જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં કુલ એક મોટરસાયકલ કે જેની કિંમત ચુમ્માલીસ હજાર છે એ પરત આપવામાં આવી જે ચોરાઈ ગયેલી મોટર સાયકલ હતી ત્યારબાદ અઠયાવીસ જેટલા મોબાઈલ જેની કિંમત લગભગ ત્રણ લાખ એક્યાસી હજાર જેટલી બની રહી છે અને ફ્રોડ જે વધી રહ્યો છે એમાં પોલીસ ખૂબ જ ફોકસ છે અને ખંતપૂર્વક અને મહેનતથી એમાં કામ કરી રહી છે એમાં પણ અમે આજે લગભગ સાયબર ફ્રોડના લગભગ ચાલીસ હજાર જેટલા રૂપિયા જે છે એ અલગ અલગ અરજદારો ને પરત આપવા ની કામગીરી કરી છે અને તમામ સૌને અપીલ કરી છે કે આ તમામ કાર્યવાહીમાં પોલીસની ને મદદ કરે સાયબર ફ્રોડ થાય તો 1930 ઉપર કોન્ટેક્ટ કરે અને કોઈ પણ પ્રકારની આ પ્રકારની સમસ્યા હોય તો પોલીસનો સંપર્ક તો આ કાર્યક્રમમાં પોલીસે કુલ રૂપિયા 464900 નો મુદ્દામાલ મૂળ માલિકોએ પરત કરવામાં સફળતા મળી હતી આ કાર્યક્રમમાં અંકલેશ્વર જીએડીસી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર આર એચ વાડા શહેર એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા પાનોલી પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ દેસાઈ બી ડિવિઝન પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર એસ ડી ફુલતરિયા રૂરલ પોલીસના એચજી ગોહિલ સહિતના પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા